મિત્રો નમસ્તે. મારે આજે વાત કરવી છે એક બિચારા બાળકની, એક અપાહિત બાળકની, એક હેન્ડીકેપ બાળકની, જેની પાસે બે પગ નથી અને બેઠું બેઠું રમતા ખેલતા કૂદતા બાળકોને જુએ છે. આવું દ્રશ્ય આપણે જોઈએ તો આપણને કેટલી કરુણા વરસે આપણા હૃદયમાં એ બાળક માટે. મિત્રો, આજે ઘણા બધા બાળકો આ સ્થિતિમાં છે, પોતાને અપાહિત માની બેઠા છે, પોતાની પાસે પગ નથી એવું માની બેઠા છે. બીજા બાળકો દોડે છે, ખેલે છે, કૂદે છે, ઉછળે છે અને પોતે શાંતિથી જોતું જોતું લઘુતા ગ્રંથિથી પીડાય છે. આવી સ્થિતિ આવું ક્યારે થાય છે? કોણ કરે છે? આવું કરે છે નિશાળો. આપણું શિક્ષણ આવું કરે છે. મિત્રો, તમને એમ થશે કે આપણું શિક્ષણ તો ખરેખર માણસને મોટો કરે છે, સિંહ કરે છે. નથી કરતું આપણું નિશાળ સિંહ. આપણા બાળકોને આ નિશાળ ઘેટા બનાવે છે, ઘેટા. સિંહનું એક ટોળું ઘેટામાં ભૂલું પડી જાય, સિંહનું બચ્ચું, અને ઘેટાની સાથે મોટું થાય ને પછી પોતાને ઘેટું જ સમજે છે. થાય છે શું? આ નિશાળ છે ને નિશાળ, એની પાસે શક્તિ માપવાના સાધનો, પ્રમાણો, માપદંડો ક્યાં ક્યાં છે? ખૂબ નાના, સંકુચિત છે. ઇતિહાસ છે, ભૂગોળ છે, સમાજશાસ્ત્ર છે, ગણિત છે, વિજ્ઞાન છે, અંગ્રેજી છે, સંસ્કૃત છે, એન્જિનિયરિંગ છે, થોડીક ડાક્ટરીની વિદ્યા છે. શિક્ષણના આ બધા ક્ષેત્રો ખૂબ સંકુચિત છે, ખૂબ ટૂંકા છે, ખૂબ મર્યાદિત છે, ખૂબ વામણા છે. અને પેલો કુદરતના ખોળેથી જે જન્મ લઈને આવે છે ને એ શક્તિ તો ખૂબ વિરાટ છે, અનંત છે, ખૂબ મોટી છે. એ બધી જ શક્તિઓને આ નિશાળો માપી નથી શકતી, પ્રમાણી નથી શકતી. એટલે નિશાળ કાંઈ કુદરતનો સૌથી એવો મોટો માપદંડ નથી કે એમાં ગયો એને નિશાળ માપી જ લે. નિશાળ સંકુચિત છે, હજુ નિશાળ નાની છે. નિશાળ બાળકની શક્તિને પીછાણી શકતી નથી. એ એ જ શક્તિને પીછાણી શકે છે કે જે શક્તિને પીછાણવા માટેના એણે માપદંડો બનાવેલા છે. એના માપદંડો એટલે સ્મૃતિ શક્તિના એવા વિષયો, અથવા તો થોડું બુદ્ધિશક્તિ આવે સામાન્ય એવી ગણિત વિજ્ઞાનની એવી, આ બધાના માપદંડો છે, આવા વિષયો છે. પણ કુદરત તો ઘણા એવા બાળકોને જન્માવે છે કે જેને આ નિશાળમાં ક્યાંય એના વિષયોમાં ક્યાંય ફિટ જ નથી થતું. માનો કે બાળક છે ને એક સોફ્ટવેર છે, નિશાળ છે કે હાર્ડવેર છે. હવે કેટલાક સોફ્ટવેર માનો કે આ નિશાળમાં ગયા અને એ નિશાળ એટલે એ હાર્ડવેરમાં ગયા અને એમાં રન કરવા માંડ્યા, એમાં હાયલા એવા સોફ્ટવેર, એવા સોફ્ટવેરને આ હાર્ડવેરે એક્સેપ્ટ કરી, નિશાળ નામના હાર્ડવેરે, તો એના માટે તાળીયું પડી, વાહ વાહ વાહ, બહુ હોશિયાર છે. એવો કદાચ માણસ ડૉક્ટર થઈ જાય, એન્જિનિયર થઈ જાય, વકીલ થઈ જાય કે અધિકારી થઈ જાય, કલેક્ટર થઈ જાય, એના માટે તો તાળીયું પડી. પણ આવા તો 100 એ બે જ બાળકો નીકળે છે. 98% બાળકોની શક્તિ એવી છે કે જે સોફ્ટવેર ને આ હાર્ડવેર, નિશાળ નામનું હાર્ડવેર રન નથી કરી શકતું. એટલે શું માને છે કે આ સોફ્ટવેર નકામું છે, આ સોફ્ટવેરમાં કાંઈ નથી, આ સોફ્ટવેર ઢ છે, આ સોફ્ટવેર નકામો છે. હવે વિચાર કરો, જે બાળકો નિશાળમાં નથી ચાલતા, કુદરતના ખોળેથી જન્મ લેનારો કોઈ બાળક નબળો નથી, જન્મથી તો હરખા જ છે, પણ આ નિશાળમાં ન ચાલી શકાય એવા સોફ્ટવેર પછી લઘુતા ગ્રંથિથી પીડાય છે. આવા સોફ્ટવેર પછી કરપ્ટ થઈ જાય છે, આવા સોફ્ટવેર પછી વાયરસ બની જાય છે. ગુંડો બને, મવાલી બને, એક ગેમ્બલર બને, એક સ્મગલર બને કે કંઈ પણ. જો ઈ વાયરસ થયો તો અને કરપ્ટ થયો તો શું થયો? કરપ્ટ થયો તો એ પછી નિશાળ નામનો આ હાર્ડવેર આવી શક્તિને કાયમી કેદ કરીને અને લઘુતા ગ્રંથિમાં કાયમી જીવનભર ઠોકી નાખે છે. એ ક્યારેય આગળ આવતો નથી. મિત્રો, ક્યારેય સમજવાનું નહીં કે મારું બાળક ઠોઠ છે ને એટલે નકામું છે. એટલું જ સમજવાનું, મારા બાળકને સમજી શકે અથવા તો રન કરી શકે, સ્વીકારી શકે એવો હાર્ડવેર આ જગતમાં, આ દુનિયામાં હજી જન્મ્યું નથી. એવો મોંઘેરો, એવો કિંમતી સોફ્ટવેર મારું બાળક છે. મિત્રો, તમે એક વસ્તુ યાદ રાખજો, બે ટ્વિન્સ હોય ને તમારી ઘરે તો જોજો તમે, એ નાના હોય ને ત્યારે એનું વ્યક્તિત્વ યાદ કરજો તમે. બે ટ્વિન્સ હોય એમાં સમજો કે એક ટ્વિન્સ છે ને, એક બાળક એ નિશાળમાં આવેલો, એ સોફ્ટવેર નિશાળમાં આવેલો, એ હાર્ડવેરમાં આવેલો, એટલે એ હોશિયાર થઈ ગયું, એના માટે તાલિયું પડ્યું, એના માટે વાહ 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 કહેવાનું ગયા. અને જે સોફ્ટવેર કદાચ બીજું બાળક, આજ આની જ સાથે જન્મેલું બીજું બાળક, એ સોફ્ટવેર એમાં ન ચાલ્યો, એને ગણિત ન ફાવ્યું, એને વિજ્ઞાન ન આવડ્યું, ઇંગ્લિશ ન આવડ્યું, કોઈ વિષય ન આવ્યો, એટલે બિચારો ઠોઠ રહ્યો. એના માટે નિશાળે તાલિયું ન પડી, શિક્ષક એના વાહનમાં પીઠ ઉપર ક્યારેય થાપો ન માર્યો. અને એવું બાળક ઘરે આવ્યું ત્યારે ઘરે પણ એની ઉપર સતત ટોર્ચર થયું કે તને કાંઈ નથી આવડતું, તને કાંઈ નથી આવડતું. આવું બાળક હંમેશા પોતાની જાતને સમજી લે છે કે હું કાંઈ નથી અને મને કાંઈ નથી આવડતું. I can do ને I will be, હું કરી શકું અને હું બની શકું છું. આ ભાવના જ એના માટે કાયમી કુંઠરાઈ ગઈ. પછી શું માને છે? હું કાંઈ ન કરી શકું. જે માણસ નાનપણ થઈ એવું માની લે છે, આ નિશાળોમાંથી એવું માની લે છે કે હું કાંઈ ન કરી શકું, હું ટોળ છું, આને બધાને આવડે છે, દાખલા આવડે, ગુણાકાર ભાગાકાર બધું આવડે, હું ગણી નથી શકતો, હું વાંચી નથી શકતો, હું કાંઈ નથી, હું કાંઈ નથી, હું કાંઈ નથી, એમ જ્યારે માણસ સતત પોતે માની લે છે ને કોઈ શક્તિ એ બાળકને પછી મોટો નથી કરી શકતી. એટલે આપણી નિશાળ ખરેખર, હું નિશાળને ધિક્કારતો નથી, નિશાળ બહુ સારી છે, પણ નિશાળમાં જ ઘણું બધું અધૂરું છે. નિશાળમાં આપણે 2% કે 5% જે હોશિયાર છે ને એના માટે નિશાળ તો બહુ સારી છે, પણ જે 95% નિશાળમાં નથી હાલ્યા એ માણસો પણ નકામા નથી, એ બહાદુર છે, એ વિશિષ્ટ છે, મહામાનવો થાય એવા છે, એ મુઠ્ઠી ઉછેરા માણસો છે. એનો તો જરાક આપણે વિચાર કરવો જોઈએ ને. એ વિચાર આ નિશાળ નથી કરતો. નિશાળ એટલે એક હાર્ડવેર, અમુક પ્રકારનું એ એક્સેપ્ટ કરે છે ને એને જે પ્રમાણ, એના માપદંડો ટૂંકમાં બહુ મર્યાદિત છે. એના માપદંડો ગણિત, વિજ્ઞાનના આટલા વિષયો છે, 26 વિષયો છે મૂળ. આ 26 વિષયો, 64 કલાઓ, આ હાલે તો વાહ વાહ, એના માટે તાલીઓ પડે છે, એ સારો, એને ગોલ્ડ મેડલ મળે, એને ખિતાબો મળે, એને સારો પગાર મળે, એને સારી પોસ્ટ મળે. એ જે નથી ચાલતું. ખરેખર મિત્રો, નિશાળ છે ને એ સ્મૃતિ શક્તિના છે ને પ્રયોગ કરે છે, સ્મૃતિ શક્તિના. એ છોકરો પરીક્ષા આપે ત્યારે શું પૂછે છે? એ પાઠ ભણ્યો એનું હું હું યાદ રહ્યું છે એને જવાબ લખવાના છે. એને કોઈ એવું પૂછે છે કે ભાઈ આ તું પાઠ ભણ્યો એમાં આમ આમ હતું, તું શું માને છે? એની મૌલિકતા કોણ પૂછે? એની બુદ્ધિને કોઈ પૂછે કે એમાં શું હોવું જોઈએ, તને શું રસ્તો દેખાય? નહીં, આવું નિશાળ નથી પૂછતું. એટલે 2-4% એવા સોફ્ટવેર એમાં રન કરી જાય છે એ તો હાલે છે, પણ જે રન નથી કરી શકતા એ બિચારા ક્યાંય નથી હાલતા. તમારા બે ટ્વિન્સ બાળકમાં એક એમાં રન કરી ગયું તો ગયું આગળ, બીજું જે ટ્વિન્સ એની સાથે જન્મેલું એને આ નિશાળ જ્યારે રન નથી કરાવી શકતી, એને નિશાળ રાસ નથી આવતી, નિશાળને બાળક નથી રાસ આવતું, ત્યારે એ બાળકની એવી સ્થિતિ થાય છે કે બાળક બાળપણની અંદર એટલો તેજસ્વી, એટલો ખીલેલો ને એટલું એનું આભાવાળું વ્યક્તિત્વ હોય ને, એ જ બાળક તમે જોજો છઠ્ઠું સાતમું ભણતો હશે ને ત્યારે જોજો, તમે સરખાવજો, જો તમારી પાસે વીડિયો હોય તો તમે જોજો કે આ બાળક કે આ બાળકી નાની હતી ત્યારે કેટલી તેજસ્વી હતી, અત્યારે કેમ આટલી નિસ્તેજ દેખાય છે? આ નિસ્તેજતાનું કારણ એની નિશાળ છે. આ નિસ્તેજતાનું કારણ એને સતત આપણે સરખાવી સરખાવી સરખાવી, ટોર્ચર કરી કરીને, ટોન્ટિંગ કરી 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 એ બાળકને પથારી ફેરવી નાખી છે. કાંઈક આપણે વાલી તરીકે આપણે કાંઈક નિશાળે. મિત્રો, એને નિશાળમાં ન આવડે, નિશાળમાં ઠોઠ છે એનો અર્થ એવો નથી કે ઠોઠ છે, એને દુનિયાની આ ઈશ્વરે તો અનંત શક્તિઓવાળો આ વિશ્વ બનાવ્યું છે, એટલે એવી અનંત શક્તિમાંથી કોઈક વિશિષ્ટ શક્તિ એની અંદર છે, એ શક્તિને શોધીને એના માટે તાલીઓ પાડજો, નકર આ બાળક માટે તમે આપણે પાપ કરી નાખશું. એ બિચારું કાયમી એક કેદમાં, લઘુતા ગ્રંથિમાં, એક જેલની અંદર એની શક્તિને કુંઠરાત કરીને અને એમાં પડ્યું રહે, અથવા તો એ કરપ્ટ થઈ જાય, અથવા તો એ સોફ્ટવેર વાયરસ બની જાય અને કાંઈ દુનિયાની પથારી ફેરવી નાખશે. અસ્તુ, જય હિન્દ, જય.